રાત ને દિવસ મીરા કેવલ ને કેવલ કૃષ્ણનું આરાધન કરે છે. 5 વર્ષની ઉંમર છે. 5 વર્ષની ઉંમરમાં તો બાળકો ખેલકૂદ કરતા હોય, રમત ગમત કરતા હોય, પણ મીરા એ તો કૃષ્ણના રંગમાં રંગાઈ ગઈ. એવી લગ્ની લાગી ગઈ મીરાને. એસી લાગી લગન મીરા હો ગઈ મગન. એક અદ્ભુત પાત્રની વાત કરું કે જેનો સંબંધ સીધો મૂર્તિની સાથે છે, અને એ પાત્ર એટલે અન્ય કોઈ નહીં, પરમાત્મા ગિરધર ગોપાલની અનન્ય ભક્ત, અનન્ય સેવિકા, પૂર્વ સમયની ભગવાન કૃષ્ણની લીલા વખતની ગોપી માધવી, અને એ માધવી બનીને આવી મીરા. અને મીરા અને મૂર્તિનો સંબંધ તો સાક્ષાત છે. 5 વર્ષની મીરાને પરમાત્માના સ્વરૂપમાં એવી લગ્ની લાગી, એવી લગ્ની લાગી, ભગવાન સિવાય મીરાને કાંઈ જોઈતું જ નથી. મારો કૃષ્ણ, મારો ગોવિંદ, મારો ગોપાલ. રાત ને દિવસ મીરા કેવલ ને કેવલ કૃષ્ણનું આરાધન કરે છે. 5 વર્ષની ઉંમર છે. 5 વર્ષની ઉંમરમાં તો બાળકો ખેલકૂદ કરતા હોય, રમત ગમત કરતા હોય, પણ મીરા એ તો કૃષ્ણના રંગમાં રંગાઈ ગઈ. એવી લગ્ની લાગી ગઈ મીરાને. એસી લાગી લગન મીરા હો ગઈ મગન, મગન હો ગઈ. મીરાના પિતાનું નામ છે રાવ દુધાજી મહારાજ, રાજા હતા, બહુ સંસ્કારી. પણ એમની પૌત્રી મીરા એ તો સંસ્કારનું સાક્ષાત સ્વરૂપ. રાવ દુધાજી જ્યારે જ્યારે મંદિરે જાય ત્યારે મીરાને પોતાની સાથે લઈ જાય. મંદિરમાં મૂર્તિને મીરા નિહાળ્યા કરે. એકવાર મીરાના ગામમાં, રાજસ્થાન કી હે મીરા, અને એ મીરાના ગામનું નામ છે મેડતા ગામ. મેડતા ગામની અંદર મીરાનો જન્મ છે. સાચું નામ મીરા હતું, પણ પછી અપભ્રંશ થઈને મીરા બની. એકવાર ગામમાં કથાનું આયોજન થયું, ભગવાનના દિવ્ય ચરિત્રોથી યુક્ત એવું સુંદર મજાનું કથાનું આયોજન. અને જોશીજી નામના વક્તા એ પધાર્યા છે વક્તવ્ય આપવા માટે. એટલો અદ્ભુત સત્સંગ કરાવે, એટલો અદ્ભુત સત્સંગ કરાવે. રાવદુદાજી મહારાજ પોતાની પૌત્રી મીરાને લઈ અને એ સત્સંગમાં જાય, મીરા પણ બેસે, રાવદુદાજી એમના દાદા એ પણ બેસે, કથાનું શ્રવણ કરે. પણ આ બાજુ કથાનું શ્રવણ એ ચાલતું હોય, પેલી બાજુ જોશી વક્તા એ કથાનું શ્રવણ કરતા હોય, ભગવાનના ચરિત્ર ગાતા હોય, અને મીરાની આંખમાંથી દડ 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 આંસુ પડતા હોય. રોજનો આ ક્રમ. ક્યારેક ક્યારેક તો એવું બને કે રાવ દુદાજી દાદા એમને કામ હોય, એ ન જઈ શકે એવી પરિસ્થિતિ હોય, ત્યારે મીરા પોતાના પરિવારના અન્ય લોકોને એમ કે ચાલો ને મારી સાથે, મારે ઠાકોરજીના ચરિત્ર સાંભળવા માટે જવું છે, કોઈ મારી સાથે આવો ને મને લઈ જાઓ ને. મીરાને ઠાકોરજીની કથામાં એટલી બધી પ્રીતિ. એકવાર બન્યું એવું, રાવ દુધાજી દાદાની સાથે મીરા કથાનું શ્રવણ કરવા જાય છે. કથા પૂરી થઈ તે રાવ દુધાજી મહારાજને એમ થયું કે લાવો ને મારી દીકરીને આશીર્વાદ અપાવડાવું વક્તાના, કારણ કે સંત છે તો આશીર્વાદ આપે તો મારી દીકરી વધારે સુખી થાય. પોતાની પૌત્રી મીરાને લઈ વળી મીરાને પણ કામ હતું, દાદા મને આ સંત મહાત્મા વક્તા છે ને એની પાસે લઈ ચાલો. કેમ મીરા, તારે શું કામ? બોલે મારે એમને કંઈક પૂછવું છે. રાવદુદાજી દાદા લઈ ગયા મીરાને એ વક્તાની પાસે. વક્તાએ તો રાવદુદાજી મહારાજને આશીર્વાદ આપ્યા અને નાનકડી દીકરી 5 વર્ષની મીરા, દાદાએ કહ્યું, વક્તા મહોદય, જોશીજી, મારી આ પૌત્રી છે, એનું નામ મીરા છે, એ તમને કંઈક કહેવા માંગે છે, તમને કંઈક નિવેદન કરવા માંગે છે. જોશી વક્તાને એમ થયું કે 5 વર્ષની દીકરી હશે અને બહુ બહુ તો મને શું પૂછશે. એકદમ બિંદાસ હતા, એને ખબર નહીં કે મીરા શું પ્રશ્ન કરવાની. એમને મીરાની અંદર બચપણ દેખાતું હતું, નાનપણ દેખાતું હતું. તે હળવેકથી જોશી વક્તાએ કહ્યું, મીરા બેટા બોલ, શું પૂછવા માંગે છે? અને આંખમાં આંસુ આવ્યા મીરાના, અને રડતી સજલ આંખે મીરા જોશીજીને કહે છે, વક્તા મહોદય, તમારા ચરણોમાં વંદન. મારો પ્રશ્ન એ છે, મારે ગિરધર ગોપાલને મળવું છે.
તમે મને ગિરધર ગોપાલને મળાવશો? નાનકડી 5 વર્ષની મીરા દીકરી એના આ શબ્દ સાંભળી જોશી વક્તા ગડગડિયા થઈ ગયા. 5 વર્ષની દીકરી મને એમ કહે છે કે મને ભગવાનના દર્શન કરવા છે, ગિરધર ગોપાલને મળવું છે, મને મળાવશો? શું મને ગિરધર ગોપાલના દર્શન થશે? આ પ્રશ્ન સાંભળી અને જોશીજીએ એટલું જ કહ્યું, દીકરી મીરા, તને દર્શન થશે કે નહીં મને ખબર નથી, પણ તારે કારણે કેટલાય ભક્તોને ઠાકોરજીના દર્શન થશે. દાઉદુદાજી, તમે તો ખાટી ગયા, તમારી પૌત્રીમાં પરમાત્માની ભક્તિ તો જુઓ. 5 વર્ષની દીકરી એને ઠાકોરજીને મળવાની ઝંખના જાગી છે. ધન્ય છે આ મીરાને, ધન્ય છે.